નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. અરવલ્લી જિલ્લો જ્યારથી અસ્તિત્વમાં આવ્યો છે ત્યારથી રાજ્ય સરકાર દ્વારા અદ્યતન સુવિધાઓ સાથે સેવા સદનો બનાવી દેવામાં આવ્યા છે, પરંતુ સ્થાનિક તંત્ર દ્વારા તેની યોગ્ય જાળવણી પર ધ્યાન ન અપાતા તંત્ર સામે લોકો સવાલો કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લા પંચાયત મોડાસા સદન ઉપર લખવામાં આવેલ ગુજરાત સરકારના નામ ઉપરથી ત નામનો અક્ષર ઉખડી જતા તેના ઉચ્ચ સ્થાને સવાલો ઊભા થયા છે. સરકારી બાબુઓને ત જેવું અક્ષર ન દેખાતા સ્થાનિક તંત્ર સામે લોકોનો રોષ જોવા મળી રહ્યો છે. અરવલ્લી અરવલ્લી જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન રેવાભાઈ ભાંભી એ ગુજરાત પ્રદેશ રાષ્ટ્રવાદી કોંગ્રેસના મંત્રીએ કુંભકર્ણની નિંદ્રામાં રાતતા તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. મોડાસાથી અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office Modasa.
Revabhai Maganbhai Bhambhi, પૂર્વ ન્યાય સમિતિ ચેરમેન, અરવલ્લી. અરવલ્લી જિલ્લાનું વડું મથક જે જિલ્લા પંચાયત આવેલી છે, જિલ્લા પંચાયતના વડું મથક ઉપર ગુજરાત સરકાર લખવાની જગ્યાએ ગુજ્જર સરકાર વંચાય છે, વચ્ચેનો ત નથી. મીડિયા મારફતે કંઈક વખત અહેવાલ પણ અપાયો છે અને જિલ્લા વિકાસ અધિકારીને પણ આનું ધ્યાન દોરવામાં આવ્યું છે, પરંતુ જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી ચાર્જમાં હોય અને રેગ્યુલર અધિકારી ના મૂકવાથી કેટલા કામો ખોરંભા ચડેલા છે. અને આ જે ત લગાવવા માટે કોઈ અધિકારી કે કર્મચારીની ફોર્સ જ નથી કે એના માટે કોઈ ગ્રાન્ટ લાવવાની છે કે ગ્રાન્ટ વાપરવાની છે, એનું કંઈ સમજાતું નથી. આ સરકારમાં કેટલી બી રજૂઆતો કરે, પ્રજા પણ રજૂઆત કરે, પણ એનું કોઈ ધ્યાને લેવામાં આવતું નથી અને મીડિયાને પણ સરકાર અધિકારીઓ સ્વીકારતા નથી.